જય જવાન, જય કિસાન. આજે મોડું થઈ ગયું ને લાઈવ થવાનું, જે કોઈ જોડાતા હોય જોડાઈ જાઓ. આજ તો લાઈવ થવાનું જે કોઈ આપણે સો સોરસવાર પ્લોટ બાબત જે કાલે બુધવારે આપણે તલાટી સાહેબને પૂછવા ગયા હતા, કેમ કે સો ચોરસવાર પ્લોટ માટેથી અરજી આપણે બે વર્ષથી એક ફોર્મ આપેલ છે. ને આ વીડિયો જેમ તેમ બને તેમ તલાટી, સરપંચ, સભ્ય, વીસી, ગામના તમામ લોકો આ જોવે અને વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરે જેમ બને તેમ. અને સો ચોરસવાર માટે પ્લોટથી હવે પાછી આપણે લડત ચાલુ કરવાની છે. હર હંમેશા હરજીભાઈ બાવળિયા સો ચોરસવાર પ્લોટ માટે લડત કરે છે અને કરવાના છે. અને જે બહેનોએ ગામતળ મંજૂર કર્યું છે તેમાં પ્લોટ બહેનોને જે કોઈને લેવા હોય તે આપણી મુલાકાત કરી શકે છે. કેમ કે સો ચોરસવાર પ્લોટ જે કોઈને નથી, જેને કોઈ પ્લોટ વાળ્યા નથી, સો સો વાર પ્લોટ કોને મળવા પાત્ર છે એ તમામ લોકોને અમુકને અનુભવ હોય, અમુકને ન હોય, તે વિશે આપણે જાણકારી પણ આપશું. કેમ કે હર હંમેશા સત્યની સાથે રહેશે હરજી બાવળિયા. હરજીભાઈ બાવળિયા પોતે સર્વની સાથે રહેશે. ગામજનોની નમ્ર વિનંતી, છ ચોરસવાર પ્લોટ માટે જે કોઈએ ફોર્મ ભર્યા હોય, જે કોઈને ન હોય તે ભરી શકો છો. અને જે કોઈ આપણે નવું ગામતળ રહ્યું તેમાં પ્લોટિંગની તૈયારી થઈ રહી છે થોડાક સમય પછી. અને આપણે તાલુકા પંચાયતની ને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને જે કોઈને ફોર્મ ભરવું હોય તે પણ મુલાકાત લઈ શકે છે.
કેમ કે આમાં જે કોઈને ફોર્મ ભરવા હોય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું, તેમાં આજે સંગઠન થઈ રહ્યું છે. સંગઠન થશે તેમ ફોર્મ ભરવામાં આવશે. એટલે આમાં કેવોક અનુભવ છે અમુકને તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતનો. અને આપણે પણ એક જ વસ્તુ કહેવી છે કે કોઈ પણને ભરવું હોય તો આવજો. કેમ કે મને સપોર્ટ નથી આપતા, બીજાને તો સપોર્ટ આપો. કેમ કે આખું ગામ તળ મંજૂર થવા છતાં કોઈએ પાંચ લોકોએ આપણને સપોર્ટ નથી આપ્યો. ગામજનોએ પાંચ લોકોએ સપોર્ટ નથી આપ્યો, ગામના કોઈ લોકોએ સપોર્ટ આપ્યો નથી. કેમ કે બૈરા જો એટલો સપોર્ટ આપતા હોય તો બૈરાને મંજૂર થયું છે, બૈરાના લીધે ગામ તળ મંજૂર થયું છે. આગેવાનમાં પોતે આપણે એકલા જ ખર્ચો કર્યો છે જ્યાં ત્યાં બધે. એટલે કહેવી છે ગામના લોકો જાગો અને જાગૃત બનો, શિક્ષિત બનો અને યુવાનો લીડર બનો. આ બીકમાં રહીશો તો આ બધા બીવરાવશે જ તે. એટલે આપણો કહેવાનો અર્થ એ જ છે કે તમે જાગૃત બનો. અને આ સોશિયલ મીડિયામાં મૂકવાનું કારણ જ ઈ, આ અમારે ક્યારેક ક્યારેક લાઈવ થવું પડે છે, એનું કારણ જ આ છે કે જો તમે નહીં જાગો તો બીજું કોણ જાગશે? ને ગામના આઠ દસ લોકો આપણો સાથને સહકાર મને આપો. ખાલી ઝાઝા નહીં, ખાલી અગિયાર જણા જ મને સપોર્ટ આપો. તમારે સો ચોરસ વાર પ્લોટની મહેનતમાં ખાલી અગિયાર જણા જ સપોર્ટ આપો. આ બેનું બેનુંથી કેમ કે કોઈ બેનુંએ ભાડ્યું નથી, કોઈ વસ્તુ કર્યું નથી. અત્યારે બેનોને ઢાપ ધમકી તને આવે, એટલે તે માટે કેવી છે. એટલે આપણો કહેવાનો અર્થ એક જ થાય છે. લાઈવ થવાનું કારણ શું છે કે આવડું આ છે સો ચોરસ વાર પ્લોટનું. કેમ કે ગામ તળ થઈ જવા છતાં હજી કોઈ મહેનત કરતું નથી. પણ કેમ કે બેનું એકલી ક્યાં ધોડા કરે, બેનોને સપોર્ટ કયો આપે છે? એટલે તે માટે કેવી છે. એટલે બહેનો પણ જાગૃત બનો અને ભાઈઓ પણ જાગૃત બનો અને ગામના લોકો જાગૃત બનો.
સાથ સહકાર આપો હરજી બાવળિયાની. હરજી બાવળિયા હર હંમેશા સત્યની સાથે રહેશે. એટલે કહેવાનો અર્થ એ જ થાય છે કે તમે સાથ સહકાર આપો, અમારે વારી ખીતે લાય થવાની જરૂર ન પડે. કેમ કે સભ્યને અનુભવ એના વોર્ડ પૂરતો તો હોવો જોઈએ ને. સભ્યને ઉના વોર્ડનો વિકાસ કેવી રીતે કરવો એ નથી ખબર પડતી, અને સરપંચને ગામનો કેવી રીતે વિકાસ કરવો એને ન ખબર પડે. તો સભ્ય અને સરપંચ આપણને સપોર્ટ આપો. જે ગામતળ રહ્યું એ મંજૂર કરાયું છે બેનુએ, અમે તો ખાલી નિમિત્ત જ સેવી હારે. અને કહેતા હોય ને કે એમાં હરાજી થાય, આમ થાય તેમ થાય, હરાજી ન થાય, સરકારી ભાવ જ પડે. સરકારી ભાવ પડે ને જેને ન હોય ને એના પડે, એને જ મળે. પછી વીઘા વીઘા વાળીને બેઠા હોય એને ન મળે. એટલે કહેવાનો અર્થ એ જ છે, જેને જેને દબાણ કર્યા છે એ એક પણ આવતા નહીં. જે બેનુએ ગામતળ કર્યું છે ને એમાં કોઈ લોકો પડતા નહીં ખોટી રીતે. ડેમોલેશન કરાવવું હોય તો પડજો વાળેલા બધા. એટલે કહેવાનું એ દરજ છે કે જે કોઈએ વાળ્યું છે એમના તમે ગામજનોનો સાથ અને સહકાર લો, ગામજનોની મિટિંગ કરો, મિટિંગ કરી ગામ સભા કરો અને તેમાં જેને જેને વાળ્યા છે એ ગામમાં તમે એને મંજૂર કરાવો, તમારી મિટિંગમાં બોલાવો. એટલે એ તમે મિટિંગ બોલાવો, ગામના લોકો ગામ સભા બોલાવો, ગામ સભામાં તમે ઠરાવ કરો કે આટલું આટલું તમારે મળવા પાત્ર છે ને આ મળી જાય. એટલે આપણું કહેવાનું એટલું જ છે. તમને જો એક જણાવી દઉં, એક ગામના સભ્ય, એક સરપંચ, તલાટી મંત્રી, વીસી અને તાલુકાનો ગ્રામ્ય વિકાસ અધિકારી. એટલે આપણે એટલું કહેવાનું, એ બધા મિટિંગ કરી અને ગામનાને સાથ સહકાર આપો અને તમે એ કરો. એટલે આપણે એટલું કહેવાનું છે ગામમાં સો સોરસવાર પ્લોટ માટે અને ફોર્મ ભરાય છે પણ ખરું અને સાથ સહકાર આપો.
હરજીભાઈ ભલાભાઈ બાવળિયાને સાથ સહકાર આપો. દસ જણા, દસ અગિયાર જણા ખાલી ગામના સાથ સહકાર આપો. જેને કોઈને પલોટ નથી એને પલોટ મળવા પાત્ર હોય તો આપણે એનો રસ્તો સીંધશું. અને આપણે કોળી વિકાસ સંગઠનમાં સોશિયલ મીડિયામાં હરજીભાઈ બાવળિયા પોતે આપણે નિમણૂક પત્ર પણ છે અને હર હંમેશા સત્યની સાથે જ રહીશું. જય હિન્દ, જય ભારત. કોળી વિકાસ સંગઠન ગુજરાત સોશિયલ મીડિયા હરજીભાઈ બાવળિયા. જય હિન્દ, જય ભારત.